ફેમિલી, આજના નવા વીડિયો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે જવાનું છે આપણે કતપર અને પછી જવાનું છે ભવાની. તો શું કામ જવાનું છે? કારણ કે આજે ગણપતિ વિસર્જન છે, તો 10 દિવસ પૂરા થઈ ગયા એટલે આપણે ગણપતિ દાદાને દરિયામાં વિસર્જન કરવાનું હોય તો આપણે જવાનું છે અને ત્યાંનો માહોલ કાંઈક અલગ જ હશે. તો આજ મેળા જેવો માહોલ હશે. તો ચાલો કન્ટિન્યુ અમારા વિડીયોમાં જોડાઈ રહેજો. તો અત્યારે તો અમારે અહીંયા જો બહાર ખાસામાંથી ગણપતિ વિસર્જન કરવા જાય છે, તો એ પહેલાં બતાવી દઈશ.
તો ફેમિલી, આપણે અત્યારે બંદર પહોંચી ગયા છીએ. તો બંદર પહોંચી ગયા છીએ ને હવે દરિયા પાસે જાય છે, જોઈ કેવું રીતનું વિસર્જન છે એ. તો ભારે છે અમારા અનિલભાઈ. તો ચાલો જઈ અને બતાવીએ તમને દરિયાનું લોકેશન. તો ફેમિલી, આપણે દરિયામાં પહોંચી ગયા છીએ અને આ રીતનું કંઈક લોકેશન છે.
આપણે બંદરથી હવે નીકળી ગયા છે અને આપણે જવાનું છે ભવાની. તો ભવાની જઈને ત્યાંનું લોકેશન બતાવી. તો ચાલો, આપણે ગાડી અહીંયા પડેલ છે. ક્યાં જવાનું છે?
તો આ જગ્યાએ જવાનું છે, દરિયાને હોપેટા હોપેટ. જોઈ લો કેટલું દૂર છે.
હા, ગણપતિ દાદા પધરાવા જાય છે એમ તો.
હા, જાઓ બધા ગણપતિ દાદા વિશ કરે. કાંઈ કોઈ એવું નહીં.
ત્યાં કરતા એ પબ્લિક છે.
એ ખુદ છે.
શું છે હું હવે?
ખુતે જ બક્કા.
પાણી પાસે લેવાય પડશે મારે.
બક્કા ખુતે જ.
પાણી પાસે લેવી.
આ જોઈ શકો છો તમે,
છોકરા નાય છે.
છોકરા ફોર્મમાં આવેલા છે, ફોર્મમાં.
હોય.
જોવા છોકરાને જોવા, ફોર્મમાં છે છોકરા ફોર્મમાં. હા, જો ગણપતિ દાદા છે મૂર્તિ.
વિડીયો ઉતારો છે.
બસ ચાલો.
ગણપતિ બાપ્પા મોર્યા. તો હાલો આપણે ગણપતિ દાદાને વિસર્જન કરાવી દઈએ. ગણપતિ બાપ્પા મોર્યા.
તો ફેમિલી, આપણે ગણપતિ દાદાને પાણીમાં વિસર્જન કરી દીધું છે. આ તો ગણપતિ દાદા હવે અંદર વ્યા જશે અને આપણે ક્યાં જવાનું છે અત્યારે? અમે જવાનું છે ભવાની મેળામાં. તો ચાલો આપણે જઈએ અને ત્યાંનો માહોલ કઈ રીતનો છે તો બતાવી. તો ચાલો અમારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો ફેમિલી, દરિયામાં રખડી રખડીને થાકી ગયા તો પછી નાસ્તો તો કરવો પડે ને. તો નાસ્તામાં છે ભેળ, ભૂંગળા બટેટા. તો નાસ્તો કરી લે. હાલો પેલા ભૂંગળા નથી ખાવા હવે અમારે. પહેલાં તો આપણે ભેળ ખાઈને જ છીએ. તો પેલા ભેળ ખાઈ લઈએ. ભેળનો ટેસ્ટ કેવો છે જોઈ. જોરદાર. એમાં તો દરિયામાં ખાવાની તો મજા જ આવે. ફેમિલી, આપણે નાસ્તો કરી લીધો છે અને તમને મેળો બતાવવાનો છે. મેળો બતાવીને પછી આપણે જવાનું છે પાછું કતપરના દરિયામાં. તો કતપરના દરિયામાં અમારે અશ્વિનભાઈ ને ત્યાં ગણપતિ વિસર્જન કરવા આવ્યા, ત્યાં જવાનું છે. તો ચાલો.
હાલો ભાઈ,
તો કેમેરો ભાઈને આપી દે, અનિલભાઈને.
હાલો લાવો કેમેરો. દૂર દૂર તક માણસ હી માણસ. જોઈ શકો.
તો લોકેશન જોઈને તમારો અરમાન ખુશ થઈ ગયો છે. તો આજનું લોકેશન તો જોરદાર બતાવ્યો બધા. તો હજી અમારે અશ્વિનભાઈ ને ડીજે લઈને કોઈ ગયા નથી, તો ડીજે લઈને આવે એટલે ગણપતિ વિસર્જન કરીને પછી આપણે ઘરે જઈશું. ફેમિલી, આપણે અશ્વિનભાઈ ને જો ગણપતિ બાપા. તો ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા મોરિયા. હવે ગળો થાકી ગયો ભાઈ, આખો દી બોલી બોલી પછી થાકી જાય ને. તો હાલો નાવા જવાનું છે કે?
નાવા તો જવું જ પડશે ને. આમ તો જો કલર વાળા તમે જોતા નહીં હોય.
કાંઈ વાંધો નહીં, તો હાલો નાઈ આવી. આપણે નાવાનું થતું નથી. આવે આવે.
ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા.
આજ થોડુંક રિસ્ક વાળો લઈ લીધો છે, કારણ કે અંદર ગારો છે અને આપણે આખા પલ્લી ગયા છીએ, તો એ ફોન લઈને આપણે દરિયાની અંદર વીડિયો તો ઉતારવો જ પડશે ને.
ગણપતિ બાપા, ગણપતિ બાપા.
તો આપણે હવે બહુ અંદર જવાનું થતું નથી, કારણ કે આપણે યાર ફોન છે ને એટલે, કારણ કે વોટરપ્રૂફ નથી પાછો.